કહો આ તો ખારી હે.
હારી છે તો તમને ખબર પડે. જા. એટલે પણ આ અમારે આવું કેમ થયું છે?
કેમ કાંઈ
પોકરણ પોકરણ કઈ કે અહીંયા હાલ્યા હતા
અહીંયા કોઈ સામું ભેગું હતું
બે આ
જગમાગ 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 કાંઈ શું કરતા હતા? બે ભાલા હતા.
તો એની પાસે તમે કંઈક ખોટું બોલ્યા છે.
હા, ખોટું તો થોડુંક બોલ્યા હતા.
આ બોલ્યો, મેં ના પાડી,
બોલ્યા હતા ને?
હા,
બોલ્યા હતા.
એમાં અહીંયા પાછા આવી જાઓ.
એમ પાછા જઈને શું કર્યું?
હા, સાચું કરી દીજો જે બોલ્યા હોય.
એવું પગમાં પડી જાય છે તો તો અમારો ઉધાર થાય, હતું એવું થઈ જાય ને.
હા હા, પગમાં પડી જાઓ હતું એવું થઈ જાય. હા હા.
હાલો એટલે આપણું હતું એવું થઈ જતું હોય તો પાછા જવું.
થઈ જાય મોજ કરો.
હાલો
ત્રણ ચાર લાખ રૂપિયાનું જે બધું ભરી જાય.
બધું ભરી આવો.
રામાપીરની શ્રદ્ધા રાખો.
એ હા,
હે લાખે લાખે પોઠું હલકાવી રે, મારવાડ દેશનો લાખો વણઝારો. એ લાખો આયો પોકરણ ગઢના પાદર ને, મારવાડ દેશનો વણઝારો. રામ હતા ને ના ઓળખ્યા રે, મારવાડ દેશના વણઝારા.
એ ભાલાવાળા પાછા આયા રે, ભારવાડ દેશના લાખા વણઝારા.
આ લાકડી વાળા પાછા આવ્યા રે, વરસના બાલુડા.
યા મુગટવાળા પાછા આયા રે, ભારવાડા દેશના લાખા વણ.
આ પાઘડી વાળા પાછા આવ્યા રે, રામદેવી રામદેને રામ રામ છે.
યા મુગટવાળા પાછા આયા રે, ભારવાડા લખા વણઝારા.
આ પાઘડી વાળા પાછા આવ્યા રે, રામદેવી રામદેને રામ રામ છે.
એ આ વાઘાવાળા પાછા આયા રે, ભારવાડા દેશના વણઝારા.
આ કેડિયા વાળા પાછા આવ્યા રે, રામદેવી રામદેને રામ રામ છે.
એ લાખા મોગી વાળા રે, મારવાડા દેશના વણઝારા.
આ યુગાળ પગા પાછા આવ્યા રે, રામદેવી રામદેને રામ રામ છે.
અરે રામાપીર, અમારે આ કોઠીની અંદર મિસ્ત્રી ભરી હતી તો બધું ખારું એવું થઈ ગયું છે.
રામાપીરની આરતી ઉતારવાની અંદર રામ ભરોસે આરતી ઉતારી લાવ લેવાની ઈચ્છા હોય તો બોલજો.
આજે આટલી બોલ રે લખાયા જમા ફરે કરો. આરતી નરે તમે બોલો, આરતી નરે તો તમે બોલ, આરતી બોલો રે મુખ માતા કરે.